ગુજરાતમાં લાંબા સમય વિરામ બાદ હવે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. હવામાન જેમાંથી પરેશ ગોસ્વામી જેમાંથી જણાવ્યા અનુસાર જે આગામી દિવસોમાં રાજ્યભરમાં વરસાદનું વાતાવરણ જોવા મળશે. જે આજે એક આવતીકાલે એટલે કે અગિયારમીથી બારમીના ઓગસ્ટમાં જે સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતમાં મોટા ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની ઝાપટા પડવાની શક્યતા છે. જે તેરમી ઓગસ્ટ સુધીમાં ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા જેમાંથી જિલ્લાઓમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. જે જન્માષ્ટમી જેવા તહેવારો નજીક આવતા જેમાંથી હોવાથી આગામી દિવસોમાં વરસાદની તીવ્રતા વધશે. જે હવામાન નિષ્ણાતમાં જેમાં ગોસ્વામી જેમાંથી આ આગાહી કરવામાં આવી છે. ઘટાડો થયો હતો, પરંતુ ખેડૂતો માટે રાહત સમાચાર છે. પંદરથી સોળ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ સાર્વત્રિક રાઉન્ડ શરૂ થશે. જેમાંથી આ આ વરસાદની સિસ્ટમ બંગાળની ખાડીમાં આવતી હોવાની છે. જે આ પરંતુ અરબ સાગરના ધીમે ધીમે સક્રિય થઈ રહી છે. એમાંથી બારમી બારમીથી તેર ઓગસ્ટમાં ઓડિશા, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર થઈને ગુજરાત તરફની સિસ્ટમ અરબમાંથી ભાગવામાંથી શક્યતા છે. પંદરથી એકવીસ ઓગસ્ટમાં જેમાંથી આ વરસાદનો રાઉન્ડ જો સિસ્ટમ ટ્રેક થશે, જેમાંથી ફેરફાર ન થાય તો દક્ષિણમાં સૌરાષ્ટ્ર તમામ જિલ્લાઓમાં ભારે વરસાદ લાભ મળી શકે છે. જેમાં ખાસ કરીને ગીર સોમનાથમાં પણ સૌરાષ્ટ્રમાં જે વરસાદમાં છાંટો છૂટા છવાયા વરસાદના ઝાપટા પડશે ને જેમાંથી આ સાર્વત્રિક વરસાદની મધ્યતા ગુજરાતમાં પણ આ સારો વરસાદ તીવ્રતા સૌરાષ્ટ્ર દક્ષિણમાં ગુજરાત કરતાં પણ ઓછી રહેશે.